Pushpa Goswami Taste of Gujaratમાં તમારું સ્વાગત કરું છું. આજે આપણે બનાવશું ગાજર રવા ના લાડુ. તો ગાજર રવા ના લાડુ કેવી રીતે બનાવવાના તે આપણે જોઈ લેશું અને કેટલી સામગ્રી જોશે. આ મેં 500 ગ્રામ ગાજર લીધા છે ને એને મેં આવી રીતે ક્રશ કરી લીધેલા છે, છીણી લીધા છે. ને આ 2 ચમચી રવો લીધો છે. આ એક બાઉલ દૂધ લીધું છે ને આ એક બાઉલ, અડધો બાઉલ મેં મલાઈ લીધી છે. આ ઘરની જ મલાઈ છે. ને મીઠાશ માટે ખાંડ લેશું આપણે. પહેલાં આપણે રવાને શેકી લઈએ. રવો શેકવા માટે આપણે 1.5 જ ચમચી ઘી લેવાનું, આમાં ઘી નહીં જોઈએ. એમનેમ પણ તમે શેકી શકો. થોડોક આપણે કચાશ દૂર થાય એટલો જ શેકવાનો છે. આપણે 2 જ ચમચી ઘી લીધું હતું આમાં, ને ઘી વગર પણ શેકી શકો તમે. રવો આપણો શેકાઈ ગયો છે. થોડોક આવો કલર ચેન્જ થાય, થોડોક જ, એટલો જ શેકવા દેવાનો, વધારે નહીં. હવે એને એક બાઉલમાં કાઢી લઈશું આપણે. નારિયેલનું ઓલો ગાજરનું છીણ કરી લઈશું. એમાં આપણે 2 ચમચી ઘી લઈશું. આ આપણે ગાજર નાખી દઈશું. હવે આપણે ગાજરને શેકી લઈશું બરાબર. આથી પતલું પણ તમે છીણ કરી શકો, એવું નહીં કે આવું જાડું જ જોઈએ.
ને તમે આમાં ક્રશ પણ કરી શકો મિક્સરમાં, તો હાવ જ ભૂક્કા જો હાવ ભૂકો થઈ જાય. આપણે અધકચરો રાખવું હતું એટલે મેં આમાં કર્યું. આનો ટેસ્ટ ખાઈએ ને તો મસ્ત લાગે, આમ ગાજરનો હલવો ખાતા હોય ને એવું ફિલિંગ થાય આપણને. એટલે હલવાના અને લાડુનો બે ટેસ્ટ આવવો જોઈએ આમાં. આ જો આપણું છીણ મસ્ત ચડી ગયું છે. જો તમને આમ કલર પણ આવો ચેન્જ થઈ જવો જોઈએ. આવું ચોળવી લેવાનું. એને ચડતા 5 મિનિટ લાગી ગઈ એને મારે. હવે એમાં આપણે દૂધ નાખશું. આ એક બાઉલ મેં દૂધ નાખ્યું. ગાજરને મસ્ત ચોળવી લેવાના પહેલાં. અડધો બાઉલ આપણે ખાંડ નાખશું. રવો છે ને એટલે આપણે રવો નાખી દઈશું. હવે આ બધું મિક્સ કરવાનું. રવો આપણે શેકો તો બરાબર અને છીણ પણ બરાબર શેકી લેવાનું, તો જ આ લાડુ મસ્ત થશે. આની બરફી તમે બનાવી શકો, એવું નહીં કે લાડુ જ વારવાના તમારે. થોડોક આપણે ગેસ ધીમો કરી નાખશું ને આ મલાઈ બધી નાખી દઈશું એમાં. માવો નાખ્યો હોય ને એવો ટેસ્ટ આવશે મલાઈ નાખવાથી. એક બાઉલ તો નાખી જ દેવાનો તમારે મલાઈનો. ને આ ઘરની જ મલાઈ છે. જો આમ આખાઈમાં મલાઈ મલાઈ થઈ ગયું, એટલી મેં મલાઈ નાખી. હવે આને પાકવા દેશું, ઘટ થઈ જાય, લાડુ બને ને એવું થઈ જાય ત્યાં સુધી. ને આમાં છાંટા બહુ ઉડે એ ધ્યાન રાખવાનું તમારે, દાજી ન જાવ એમ. તો નીચે ચોટે ને એ ધ્યાન રાખવાનું. રવો નાખી દઈએ તો પછી ચોટવાની પણ ધ્યાન રાખવું પડે. આપણે ઘટ થાય ત્યાં સુધી બનાવશું. જો તમારે બરફી બનાવવી હોય ને તો આ બેટર થઈ ગયું છે એમ, તો તમે પ્લેટમાં આવું થઈ જાય પછી નાખી શકો. આપણે થોડાક લાડુ બનાવવા એટલે થોડુંક વધારે જોઈએ લચકા પડતું.
ને આ લાડુ તમારે 2 દિવસમાં ખાઈ જવા પડે, કેમ કે રવો હોય, દૂધ હોય એટલા માટે. 2થી 3 દિવસ રહે, ફ્રીજમાં વધીને 8 દિવસ, બાર 2 દિવસ રહે તમારે. મસ્ત પેન છોડે ત્યાં સુધી આને થવા દેશું આપણે. શાઇનિંગ માટે 1 ચમચી આમાં ઘી નાખી દઈશું. આપણે 1થી 1.5 ચમચી ઘી નાખ્યું છે એટલે મસ્ત શાઇન આવે એનાથી. આપણું લાડુ બનાવવા માટેનું તૈયાર થઈ ગયું. જાઓ પેન છોડી દઈએ એટલે લાડુ બની જાય આના આવી રીતના. હવે આપણે ગેસને બંધ કરી દઈશું. તમારે જે આમાં કાજુ બદામ કે કંઈ નાખવું હોય તો નાખી શકો. આ હું તો અત્યારે આજે પ્લેન જ બનાવું છું, કોઈ ફ્લેવરની કે કાંઈ જરૂર નથી. ગાજરનો મસ્ત ફ્લેવર આવશે. ગરમ હોય ને ત્યાં જ બનાવી લેવાના, ઠંડુ થાય તોય બનશે એવું નહીં. પણ આ આપણે લાડુ બનાવવાનું આવું તૈયાર મળે છે ને એ લીધેલું છે, એમાં મેં આ નાખી દીધેલું છે. આ બેટર હોય ને એ આમાં ભરી દેવાનું, આવી રીતે થોડુંક પ્રેસ કરી દેવાનું હાથથી, થોડુંક ઠંડુ થાય ને એટલે. ને આપણે હવે આવી રીતે આ લાડુ આપણા બની જશે આવી રીતના. આવી રીતે ગરમ હોય ત્યાં કોઈ આપણે ચમચી છે ગમે એના મદદથી આપણે આમ દબાવી શકીએ એમ, એટલે ગરમ ન લાગે. તૈયાર છે આપણા ગાજર રવાના લાડુ. જો તમને મારો વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરતા રહેજો અને બેલ આઇકન દબાવીને રાખજો.